નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ 4125થી 4350, સમી 4100થી 4350, પાટડી 4335થી 4446, જેતપુર 4000થી 4490, રાપર 4300થી 4300, સાવરકુંડલા 3925થી 4351, મોરબી 3800થી 4364, માંડલ 4101થી 4451, રાજકોટ 4000થી 4500, હળવદ 4200થી 4471, વાંકાનેર 4000થી 4411, અમરેલી 2100થી 4490, જામખંભાળિયા 4200થી 4420, જસદણ 3750થી 4511, ધાનેરા 4001થી 4253, હારીજ 4180થી 4500, લાખણી 4300થી 4300, ભાવનગર 4203થી 4203, જુનાગઢ 4000થી 4315, બાબરા 3975થી 4395, બોટાદ 3500થી 4660, જામનગર 3500થી 4520, થરાદ 3900થી 4580, દિયોદર 4350થી 4380, વારાહી 3900થી 4381, અંજાર 4300થી 4400, કાલાવડ 3900થી 4270, થરા 3971થી 4330, નેનાવા 3850થી 4590. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.